નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વાર્ષિક રાશિ ભવિષ્યની આ સિરીઝમાં આજે આપણે વાતચીત કરશું ધન રાશિ વિશે. તો આપણી સાથે આજે ફરી સ્ટુડિયોમાં જોડાયા છે jamnagarના જાણીતા એવા જ્યોતિષ આચાર્ય જીગરભાઈ પંડ્યા. તો ચાલો જાણીએ તેઓ શું કહે છે ધન રાશિ વિશે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તો શું કહેશો ધન રાશિ વિશે, આવનારું વર્ષ કેવું રહેવાનું છે?
જી, ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. શનિ મહારાજના ફળ વિશે વિચાર કરીએ તો સામાન્ય ચિંતા જેવું જણાઈ રહ્યું છે. આપના કામો વિલંબથી થાય એવું એક અનુમાન છે. સરકારી બાબતોમાં પણ આપે સાવચેત અને ધ્યાન રાખવાની ખૂબ જ જરૂર છે. ખાસ કરી આપની માનસિક શાંતિનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ગુરુ મહારાજના ફળ વિશે વાત કરીએ તો જે જગ્યાએ આપ નિવાસ કરો છો અથવા જે જગ્યાએ આપ રહો છો એ જગ્યા તરફથી અથવા એ જગ્યા બાબતે થોડાક સંકટોનો સામનો કરવો પડી શકે એવું અનુમાન દેખાઈ રહ્યું છે. બીજી તરફ વિચાર કરીએ તો પિતા તરફથી ઘણો પ્રેમ, સાથ સહકાર અને લાગણી પ્રાપ્ત થશે. નાણાકીય લાભો પણ મળતા રહેશે. રાહુ મહારાજના ફળ વિશે વાત કરીએ, રાહુ મહારાજ આપના પુરુષાર્થ થકી આપને ઘણો બધો લાભ અપાવવા માટે જઈ રહ્યા છે. રાહુ મહારાજ પુરુષાર્થથી આકસ્મિક ધન લાભ ઘણા અપાવશે, પરંતુ આપે ખર્ચ કરવામાં ખૂબ જ વિચારવું પડશે. માટે આવક કરતાં જાવક વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. માનસિક સુખાકારીની વાત કરીએ તો સામાન્ય ચિંતાનો વિષય જણાય છે. માટે માનસિક સુખાકારી માટે આ વર્ષ દરમિયાન ધ્યાનનો સહારો અવશ્ય લેજો અને વધતી જતી જવાબદારીઓ આપના માનસિક સુખાકારીને ભંગ ન કરે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આર્થિક સ્થિતિની વાત કરીએ, આર્થિક સ્થિતિ આ વર્ષ દરમિયાન સારી જ જણાય છે. મધ્યમ અને સારી બંને રહેશે. જૂન જુલાઈ સુધી મધ્યમ રહેશે અને ત્યાર પછી સારી, એટલે વર્ષાંત આપનું ખૂબ જ સારું અને શ્રેષ્ઠ જવાનું છે. પરંતુ મેં આપને પૂર્વ કહ્યું એમ ખર્ચમાં કાળજી રાખવી ખૂબ જ જરૂરી બનશે. ધન રાશિના જાતકો, એમના માટે નોકરી, વ્યવસાય અને વ્યાપાર. આ વર્ષ આપના માટે નોકરી, વ્યવસાય અને વ્યાપાર બાબતે પુરુષાર્થથી ફળ પ્રાપ્ત કરાવનાર બનશે. પરિશ્રમ અવશ્ય કરવો પડશે, પ્રયત્ન અવશ્ય કરવો પડશે, પરંતુ સાથે સાથે સફળતા પણ મેળવી જ શકશો. જમીન, મકાન અને સ્થાવર જંગમ મિલકતની વાત કરીએ તો આપના માટે સારા યોગોનું નિર્માણ કરી રહ્યું છે. આ વર્ષ દરમિયાન નવી જમીન અથવા નવું મકાન લેવાના યોગોનું પણ નિર્માણ થઈ રહ્યું છે. સાથે સાથે સ્થાન પરિવર્તનના યોગોનું પણ નિર્માણ થઈ રહ્યું છે. દાંપત્ય જીવન ખૂબ જ અનુકૂળ રહેશે, પ્રેમભર્યું રહેશે.
પરંતુ વિવાદોથી બચવું આપના માટે લાભદાયી પુરવાર થશે. શત્રુ બાબતે કોર્ટ કચેરી કેસ બાબતે આપણે વિચાર કરીએ તો કોર્ટવાળી વાતમાં વિલંબનો સામનો કરવો પડી શકે એવું અનુમાન છે. શત્રુઓથી સાવચેત રહેવાનું સૂચન છે, વિવાદોથી બચવાનું સૂચન છે અને ટૂંકી મુસાફરીઓ ટાળવાનું સૂચન છે. સંતાન અને વિદ્યાભ્યાસ બાબતે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ સમય છે. આ સમયનો પૂરતો સારો અને સચોટ ઉપયોગ કરી અને આપ સારામાં સારી કક્ષાએ પહોંચી શકો એવું અનુમાન છે. માટે આ સમય મનોરંજનમાં ખર્ચ કરવા બાબતે આપના વિદ્યાભ્યાસ ક્ષેત્રે ખર્ચ કરજો એવું અનુમાન છે. સંતાન પણ જે સંતાન સુખની નવ દંપતીઓ રાહ જોઈ રહ્યા છે એના માટે પણ સારો સમય આવી રહ્યો છે. મહિલા વર્ગ માટે વિચાર કરીએ તો ધન રાશિના જાતકોનું મહિલા વર્ગ માટે આ વર્ષ મધ્યમ રહેવાનું છે. પરિશ્રમ કરવો પડશે, અન્યથી સહયોગ અને સહકાર પણ પ્રાપ્ત કરવો પડશે. હવે વાત કરીએ આપણે મહિલા વર્ગની. ધન રાશિના જાતકો જે મહિલા વર્ગ છે એમના માટે આ વર્ષ થોડું મધ્યમ રહેવાનું છે. ધન રાશિના જાતકોના મહિલા વર્ગોને સાથ, સહકાર અને સહયોગ બીજા દ્વારા પ્રાપ્ત કરવો પડે એવું પણ અનુમાન છે, પરંતુ વર્ષ અંતે મનોરંજન અને આનંદ અને ઉત્સાહભર્યું રહે એવું પણ અનુમાન છે. હવે વાત કરીએ ઉપાયોની. ધન રાશિના જાતકોએ ઓમ જોવા જઈએ તો ધન રાશિના સ્વામી ગ્રહ એ ગુરુ મહારાજ છે, પરંતુ ઓવરઓલ બધો વિચાર કરીએ તો ધન રાશિના જાતકોએ આ વર્ષ દરમિયાન પોતાના ઈષ્ટદેવ અથવા જે તમારા ગુરુ મહારાજ છે, તમે જેમને ગુરુ માનો છો, એમની પૂજા ઉપાસના કરવી અને તમારા ગુરુ વર્ગના આશીર્વાદ તમારે લેવા. સાથે સાથે સાધુ સંતો બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા પણ આપવી. જો આ વર્ષ દરમિયાન થોડા થોડા સમય આપ આ ઉપાય કરતા રહેશો તો અવશ્ય અવરોધોથી આપને રાહત મળશે. ધન્યવાદ.
તો જે રીતે ધનરાશિના જાતકો વિશે વાતચીત કરી આપણે કે કાર્યમાં ક્યાંક ને ક્યાંક વિલંબ થાય એમ છે અને માનસિક શાંતિનો પણ ભંગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જ્યારે ધનરાશિના જાતકોને નાણાકીય લાભો તો મળશે, પરંતુ આવક કરતાં જાવક વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને જે રીતે વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ સમય છે, પરંતુ મહિલાઓ માટે ક્યાંક ને ક્યાંક મધ્યમ સમય જોવા મળી રહ્યો છે. તો જે રીતે આપણે વાત કરી ઉપાયોની, તો પોતાના ઈષ્ટદેવ અને ગુરુ મહારાજના જો આશીર્વાદ મળી જાય તો આ વર્ષ છે નિર્વિઘ્ન પાસ થઈ શકે. એ રીતે ખૂબ સુંદર જે રીતે તમે અત્યાર સુધીમાં ધનરાશિના જાતકો વિશે વાતચીત કરી, તો હવે આગળના એપિસોડમાં આપણે આગળની રાશિ વિશે જાણીશું. khabar gujarat સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, મારા ઈષ્ટદેવની કૃપાથી મેં આપને બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્યનું જે શક્યતાઓ છે એના આધારે દર્શન કરાવેલું છે.
રાશિ ભવિષ્ય છે એ શક્યતાઓના આધારે આપને દર્શાવવામાં આવે છે, માટે સંપૂર્ણપણે એ સચોટ હોય એવું જરૂરી નથી. સચોટતા મેળવવા માટે આપના જન્મકુંડલી અને સાથે આપના જીવનમાં ચાલતી દરેક પ્રવૃત્તિઓ એ પણ સાથે મદદરૂપ બને છે, માટે આપે આ વસ્તુની નોંધ લેવી. ધન્યવાદ.